નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો 29/6/2025. મિત્રો, તો અત્યારે એકંદરે જોવા જઈએ તો વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. અમુક વિસ્તારમાં હજી છૂટાછવાયા ઝાપટા છે, પણ ઘણા બધા વિસ્તારો ખુલ્લા થઈ ગયા છે, જે વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. તો એની અંદર અત્યારે વાવેતર કરવાનો પાક એટલે કે ડુંગળીના પાકનું વાવેતર ખેડૂત મિત્રો હવે તૈયારી કરી રહ્યા છે. તો એના વિશે થોડીક ચર્ચા કરી દઈએ, આપણે માહિતી આપી દઈએ કે ડુંગળીના પાકનું વાવેતર કરો છો તો એની અંદર શું કાળજી રાખવી, પાયા ખાતરથી શું માવજત કરવી, એના વિશે ચોક્કસથી આપણે માહિતી આપી દઈએ મિત્રો. તો તમે એની અંદર જમીનની અંદર તમે પાયા ખાતર વાપરવું છે તો એની અંદર તમારે આપી દેવાનું છે ડીએપી. ડીએપી ન મળે તો 12-32-16, બરાબર છે. આની સાથે તમે ફાડા સલ્ફર ઉમેરી શકો છો અથવા તો કોઈ પણ સારી કંપનીનું માઇકોરાજા આપણે ભલામણ કરી છે. આ ડીએપી જેવો દાણો આવશે, વાવેતર કરવામાં આસાની રહેશે. તમે કોઈ પણ ખાતર સાથે 12-32-16 છે, ડીએપી છે અથવા એસએસપી સિંગલ સુપર જે દાણાદાર આવે છે, બરાબર છે, કોઈ પણની સાથે આપી દેવાનું છે. 2.5 વીઘે 4 કિલો, 4 કિલોની બેગ આવે છે રૂટમેક્સ અલ્ટ્રા, 4 કિલો આપી દેવાનું છે. વીઘે 15 કિલો ડીએપી છે અથવા 12-32-16 એનપીકે બેમાંથી કે અથવા એસએસપી છે. એસએસપી નાખવું હોય તો વીઘે 20થી લઈને 25 કિલો. અને આ 1 એકરની અંદર રૂટમેક્સ અલ્ટ્રા કે અન્ય કોઈ પણ માઇકોરાજા ડીએપી જેવો દાણો આવશે એટલે મિક્સ કરવામાં આસાની રહેશે. બીજા માઇકોરાજામાં પ્રશ્ન એવો થાય છે કે પાયામાં આપવું હોય તો આપી શકાતા નથી, પ્રશ્ન નીચે બેસી જાય છે. એટલા માટે રિઝલ્ટ ખૂબ સારા છે, પરિણામ આપણે એના ડેમો ગયા વર્ષે લીધેલા છે અને આ વર્ષે પણ ઘણા બધા ખેડૂત મિત્રોને મગફળીના પાકની અંદર વપરાવેલું છે. તો આ વસ્તુ તમે આપી શકો છો. સાથે તમારે જમીનમાં કૃમિ જેવી જીવાત હોય કે દર વર્ષે જમીનના મૂળનો કોહવારો આવી જતો હોય, મૂળના રોગ આવી જતા હોય તો તમે સાથે આપી શકો છો કોઈ પણ સારી કંપનીનું 10% ક્લોરો મમરી આવે છે ગ્રેન્યુલ ફોર્મ્યુલેશનમાં, આ ટાઈપનું, બરાબર છે. આનો ડોઝ હોય છે એક વીઘે 2થી લઈને 3 કિલો જેટલો. તો આ વસ્તુ તમે વાપરી શકો છો. ઘણી બધી કંપનીમાં આવે છે, 10% ક્લોરો મમરી ફોર્મ્યુલેશનમાં આવે છે. પણ જેને કૃમિના પ્રશ્નો રહેતા હોય, ઉગીને જે છે મૂળ સુકાઈ જતા હોય કે મૂળ ખાઈ જતા હોય, અંદર જમીનજન્ય જીવાત થઈ જતી હોય તો એના માટે બેસ્ટ સોલ્યુશન છે. તમે પાયામાં જ જે છે ક્લોરોની મમરી આપી શકો છો, જેથી કરી અને તમારે આ જે મૂળના પ્રશ્નો થાય છે એ પ્રશ્ન ન થાય. હવે ઘણા બધા મિત્રો એવું કહે કે આ મમરી આવશે, વજનવાળી આવશે, બરાબર છે, પાયામાં આપી શકાતું નથી. તમે વાવેતર કરી દો છો, પછી રેતી અથવા ધૂળમાં મિક્સ કરીને ઉડાડી દો, પછી પાણી આપો તો પણ જે છે એ તમારે જમીનની અંદર બેસી જશે. એટલે જમીનમાં તમારે કૃમિ ટાઈપની જીવાતોનો શરૂઆતની અવસ્થામાં જ્યારે ડુંગળી ઉગે છે તો એ પરિસ્થિતિમાં તમારે એ જે સુકારાના પ્રશ્નો આવે છે એ આવશે નહીં. આ ડુંગળીના પાકમાં ખાસ કાળજી રાખવાની છે. રહી વાત સીડ ટ્રીટમેન્ટની, બીજ માવજત કરવી છે તો ઓછા એમએલ, ઓછા પ્રમાણે, પ્રમાણ પૂછીને જ એનો પટ આપજો, નહીતર ઉગવાના પ્રશ્ન બિલકુલ રહેશે, ઉગાવો નહીં આવે અથવા ઓછો આવશે. સિસ્ટીવા આપી શકો છો, બાયરનું એવરગોલ આપી શકો છો, કોઈ પણ સારી કંપનીનું તમે એક સારું ફૂગનાશક આપી શકો છો મિત્રો. આ એ બાયરનું જે છે બીએસએફનું સિસ્ટીવા છે અથવા બાયર કંપનીનું એવરગોલ છે, બંનેમાંથી કોઈ પણ વસ્તુ આપી શકો છો. બે વસ્તુ સારી છે, પણ ડોઝ કેટલો રાખવાનો છે તો કે 1 કિલો એ 1 ml, આનાથી વધારે આપવાનું નથી. આ કાળજી ખાસ રાખવાની છે. 1 કિલોમાં 1 ml જ આપવાનું છે, નકર ઘણા બધા પ્રશ્નો ઉગવાના ઉદ્ભવે છે, એટલે એ ખાસ કાળજી રાખવાની છે. વાવેતર કરી દીધું છે અને પછી તમારે દવા પાવી છે અથવા છાંટવી છે તો દવા પાવાનો આગ્રહ ઓછો રાખજો, ન પાવ તો સારું, મને ખ્યાલ પડે છે ત્યાં સુધી. અને જો તમારે દવાનો ખડનો નિંદામણનો પ્રશ્ન વધારે રહેતો હોય તો માત્ર એક પંપે 50 ml પેન્ડીમિથાલિન, જે આપણે બાસાલિન કહીએ છીએ, રનિંગ વસ્તુ, એ વસ્તુ આવે છે, તો એને તમે પંપ દ્વારા છંટકાવ કરી દેવાનો છે. એક વીઘે 2 પંપ, એક પંપની અંદર 50 mlના ડોઝથી જ નોર્મલ છંટકાવ કરવાનો છે. બાકી તો જે છે એ પછી ઉગ્યા પછીના પ્રશ્ન હોય તો ઉગ્યા પછી તો ઘણી બધી કંપનીના નિંદામણ નાશકો આવે છે. યુપીએલનું હજી આવે, તમામ નિંદામણો સાફ થઈ ગયા ડુંગળીના પાકમાં, પણ અહીંયા ઉગી ગયા પછીના છે. પણ એડવાન્સ જ તમે વધારે પડતો ડોઝ આપી દેશો તો પણ ડુંગળીનું બિયારણ ઉગશે નહીં, અંકુરણ પામશે નહીં. એટલે ખાસ મિત્રો આ પણ નોંધ લેજો કે દવાનો ઉપયોગ બિલકુલ ઓછો કરજો, પાયા ખાતરનું વ્યવસ્થિત વ્યવસ્થાપન કરી અને વાવેતર કરજો, સારી ક્વોલિટીનું, સારું ગુણવત્તાનું. આપણે જ ખ્યાલ છે એ મુજબની મેં તમને 5-6 કંપનીના કે 6-7 કંપનીના મારી પાસે છે. પછી ઇલોરા હોય, પંચગંગા હોય, કલશ સીડ હોય, ઈસ્ટ વેસ્ટનું પ્રેમા હોય, કે ભાઈ આપણે પ્રાપ્તિ છે કે લાલીમા છે, આ પ્રકારની આપણી પાસે વેરાયટી છે અને એના પરફોર્મન્સ સારા છે, એની ભલામણો આપણે કરીએ. પછી અન્ય વિસ્તારમાં કોઈ અન્ય સારી વેરાયટી થતી હોય તો એનો પણ તમે ચોક્કસથી વાવેતર કરી શકો, પણ ખાતરીબંધ ક્વોલિટી બંધ બિયારણ લઈ અને વાવેતર કરવાનો આગ્રહ રાખજો, તો તમારે જે છે એ પાછળથી હેરાન થવાનો પ્રશ્ન બિલકુલ ઓછો આવે. બીજું કે આપણે ગત વર્ષે પણ આની આપણે ખૂબ જ ભલામણ કરતા હતા, સુપીક સોઇલ. સુપીક સોઇલ પણ ડુંગળીના પાકમાં ખૂબ જ અગત્યનું છે. પાયામાં ન આપી શકો, એડવાન્સમાં જેને આગતરી ડુંગળીના વાવેતર કરી દીધા છે, 15 કે 20 દિવસ થઈ ગયા છે, તો રેતી સાથે મિક્સ કરી 2.5 વીઘે 1 લીટર તમારે સુપીક સોઇલ આપી દેવાનું છે. સુપીક સોઇલ આપશો તો શું થશે? જમીન એકદમ પોચી થશે, મૂળનો વિકાસ થશે, રૂટ ડેવલપમેન્ટ વધશે, તો જમીનમાં જે કાંઈ ખોરાક પડેલા છે એ તમારા ડુંગળીનો પાક જે છે એ આસાનીથી લઈ શકશે. અને મગફળીના પાકમાં પણ આપણે આને આપી શકાય છે. 30 દિવસની મગફળી થાય ત્યારે તમે આ વસ્તુનો ઉપયોગ ચોક્કસથી મગફળીના પાકની અંદર પણ કરી શકો છો. ગયા વર્ષે આના ખૂબ જ સારા પરિણામ મળ્યા છે, તો સુપીક સોઇલ પણ તમે વાપરી શકો છો મિત્રો. અન્ય ફૂગનાશક તમારે આપવું હોય તો ખાતર સાથે મિક્સ કરી અને તમારે સાપ પાવડર આપી દેવાનો છે. ડુંગળીના પાકનું વાવેતર કરો છો, ડુંગળીમાં પટ આપવાનો નથી, ડુંગળી સાથે મિક્સ કરવાનો નથી, ખાતરમાં પટ આપી દેવાનો છે, બરાબર છે. ફૂગનાશક જો તમારે ફૂગના પ્રશ્નો રહેતા હોય તો તમારે 2.5 વીઘે 1 એકરની અંદરમાં 1 કિલો સાપ પાવડર તમારે ખાતર સાથે મિક્સ કરી અને ડુંગળીનું વાવેતર કરો છો ત્યારે તમે સાપ પાવડર પણ આપી શકો છો. આ મુજબ જો ડુંગળીના પાકની વ્યવસ્થાપન કરેલું હશે તો તમારે ડુંગળીના પાકમાં વાયરસ છે, અન્ય રોગ જીવાતો જે છે, સુકારાના પ્રશ્નો છે, આ બધા પ્રશ્નોથી તમે એકદમ તમને રાહત જોવા મળશે. કેમ કે આ જે છે આગોતરા જે પ્રશ્નો જે સર્જાતા હોય, જ્યારે ડુંગળી ઉગે ત્યારે ઉગીને સુકારાના પ્રશ્નો થતા હોય, બળી જવાના પ્રશ્નો થતા હોય, જમીનજન્ય જીવાતોના પ્રશ્નો થતા હોય. આ જે છે આ શેડ્યુલ હોય છે 30થી લઈ અને 40 દિવસ સુધીના સમયગાળાનો ડુંગળીનો પાક એકદમ નાજુક અવસ્થામાં હોય ત્યારે એ કંઈ છોડ જે છે એ અન્ય કોઈ પણ ખોરાક લઈ શકતો ન હોય, કેમ કે એટલો બધો એનો મૂળનો વિકાસ ન હોય. પણ જો એનો પાયો જ મજબૂત હશે, પાયામાં એને બધું ખોરાક આપેલો હશે તો સ્ફૂર્તિથી ઉગશે. ઉગ્યા પછી એનો રૂટ ડેવલપમેન્ટ, મૂળનો વિકાસ એકદમ સંપૂર્ણ રીતે સારો થઈ જશે તો અન્ય રોગ જીવાતો કે અન્ય વાતાવરણની પરિસ્થિતિ કે વધુ પડતો વરસાદ, આ એકેય પરિસ્થિતિમાં એને અસર થશે નહીં અથવા ઓછી અસર થશે. આપણે એવું નથી માનતા કે તમે આટલું બધું કરી દીધું એટલે એને કાંઈ થાય જ નહીં. વધારે પડતું તાપમાન જો વધી જાય તો પણ બળવાના પ્રશ્ન રહે, વધારે પડતો વરસાદ થઈ જાય, જમીન સુકાય નહીં, વરાપ ન આવે તો પણ બળવાના પ્રશ્ન રહે. પણ અન્યની સરખામણીએ જેને આપણે માવજત નથી કરેલી અને આની અંદર આપણે આ પ્રકારની માવજત કરેલી છે તો એની અંદર તમને ઘણી બધી રાહત જોવા મળશે. આ પ્રકારે ડુંગળીના પાકની વ્યવસ્થાપન છે. ઘણા બધા મિત્રો એવું કહેતા હતા કે ભાઈ તમે બેક્ટેરિયા, અન્ય બેક્ટેરિયાની માહિતી આપો, મગફળીના પાકમાં બેક્ટેરિયા નાખવા છે તો બીજા કયા નાખવા, તો એના વિશે પણ હું તમને થોડીક માહિતી આપી દઉં. તો કાળી ફૂગ માટે એગ્રીલેન્ડના આવે છે સુડોઝોન, એગ્રીલેન્ડનું આવે છે સુડોઝોન, સુડોમોનોસ આવે છે આની અંદર 1% બરાબર છે, આ આપી શકો છો. સફેદ ફૂગ માટે આવે છે એગ્રીલેન્ડનું મોનિટર. આ બે જૂની બ્રાન્ડ છે, લગભગ બધાએ આ વસ્તુ વાપરી છે, બરાબર છે. તો આ વસ્તુ પણ તમે વાપરી શકો છો, એગ્રીલેન્ડનું મોનિટર. આની અંદર ટ્રાઇકોડરમાં આવે છે 5% ટ્રાઇકોડરમાં વીડી અને આની અંદર આવે છે સુડોમોનોસ. કાળી ફૂગ અને સફેદ ફૂગ, આ બે વસ્તુ તમે મિક્સ કરીને રેતીમાં અથવા ધૂળ સાથે અથવા છાણિયા ખાતર સાથે મિક્સ કરી અને જમીનમાં મગફળીના પાકમાં આપી શકો છો. આ બંનેના રિઝલ્ટ પણ ખૂબ જ સારા છે. કેમ કે આપણે ઓલું ઓપ્ટિમા જે આવે છે એકની અંદર 7 પ્રકારની ફૂગ આવી જાય છે, એની ભલામણ કરી છે. તો ઘણા બધા મિત્રો એવું કહે છે કે ભાઈ તમે એગ્રીલેન્ડની માહિતી આપો. આપણે એ પણ વસ્તુ વેચાણ કરીએ છીએ, પણ લગભગ બધી પ્રોડક્ટોની માહિતી આપણે ખેડૂત મિત્રો સુધી ન પહોંચાડી શકીએ. એટલે તમારે વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય તો તમે મને ફોન કરી શકો છો, બરાબર છે. અથવા તમે મને વોટ્સએપમાં પણ માહિતી જે છે એ પૂછી શકો છો મિત્રો. તો આ પ્રકારે ડુંગળીના પાકનું વ્યવસ્થાપન કરો છો, ન સમજાય તો તમારે ફોન કરી દેવાનો છે મને કે ભાઈ ક્યાં આ પ્રશ્ન છે, તો એનું સોલ્યુશન શું છે, તો એની માહિતી આપણે ચોક્કસથી આપશું. મગફળીના પાકમાં અત્યારે સુકારાના પ્રશ્નો વધી રહ્યા છે, તો એના માટે તમારે મને તમારા નજીકના સેન્ટરમાં જઈ અને ફોટો પાડી અથવા વીડિયો ઉતારીને તમારા અધિકૃત વિક્રેતા જ્યાંથી તમે ખરીદી કરો છો એની પાસે લઈ અને યોગ્ય માવજત કરજો, જેથી કરીને તમારે એ પણ સમસ્યાનું સમાધાન મળી શકે. ન સમજાય તો તમે મને ફોટો મોકલી અને પછી પૂછી શકો છો કે આની અંદર કઈ માવજત કરવી, કઈ ટ્રીટમેન્ટ કરવી, તો મને શક્ય છે, મને ખ્યાલ છે ત્યાં સુધી હું પણ તમને સારી એવી માહિતી દ્વારા તમારો પાક જે છે બચાવવાના પ્રયત્નો ચોક્કસથી કરીશ. મારો મોબાઈલ નંબર છે 9924542050. આ મારો મોબાઈલ નંબર છે મિત્રો.
આપણી ચેનલમાં જો તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બીજા ગ્રુપમાં મોકલજો, જેથી કરીને ખેડૂત મિત્રોને સાચી અને સચોટ નિસ્વાર્થ ભાવે, આપણે કોઈ કંપનીની જાહેરાત નથી કરતા, કોઈ કંપનીની એડવર્ટાઈઝ નથી કરતા કે કોઈ કંપની પાસેથી 500 રૂપિયાનું કમિશન લેતા નથી. હું એક ખેડૂતનો દીકરો છું. ખેડૂતના હિતલક્ષી વાત હશે તો અને તો જ આપણે ખેડૂત મિત્રોને માહિતી આપશું. કોઈ જાહેરાત માટે આપણે વીડિયો બનાવતા નથી. આ ખેડૂત મિત્રોએ ખાસ કાળજી રાખવાની છે. રિઝલ્ટ સારા છે એ વસ્તુની ચોક્કસથી આપણે માહિતી આપશું. કંપની ભલે ગમે તે હોય, મને રિઝલ્ટ સારા લાગે છે એ વસ્તુની ચોક્કસથી ખેડૂત મિત્રો સુધી માહિતી હું પહોંચાડવાના પ્રયત્નો કરીશ મિત્રો. તો બસ આટલું જ. રજા આપશો મિત્રો મને. જય જવાન, જય કિસાન.